ज़्यादातर जो Gujarat बाहर के भी व्यक्ति आते हैं, वो भी गुजराती सीख जाते हैं। गुजराती इतनी इजी है। तो आज सारे दिन हमने एक भी गुजराती गीत अभी तक नहीं लिया है। चित्रहार और हमारे यहाँ पे काफ़ी सारे, पहला गुजराती नगमा लता जी ने जो गाया था, वो आपके सामने पेश होने जा रहा है। हमारे अहमदाबाद की इंटरनेशनल स्टार ज्योति कृष्ण जी।
मैं मीनू मोतियानी क्रॉक स्टूडियो की ओनर हूँ और यहाँ पे क्लब चलाती हूँ, बताइए।
आज क्या प्रोग्राम रखा हुआ है?
जी, आज लता जी के श्रद्धांजलि दे रहे हैं हम। आज लता जी को 4 साल हो गए हमसे जुदा हुए। हर साल हम लोग उनको श्रद्धांजलि के रूप में यहाँ पर कार्यक्रम का आयोजन करते हैं और जिसमें अहमदाबाद के लिए, सभी के लिए ओपन होता है। सभी सिंगर आकर इसमें गाना गाकर और अपने स्वरों से स्वरांजलि देते हैं।
हाँ, आज क्या विशेष कार्यक्रम रखा गया? कितने घंटे का कार्यक्रम है?
आज 16 घंटे का है कि हम लोगों का सोच तो है कि हम 16 घंटे, अब अगर अहमदाबाद की जनता ने और मांगा तो और उनके लिए ओपन है ये।
और कितने बजे से स्टार्ट हुआ है?
सुबह 10 बजे से चालू है ये।
कितने बजे तक चलेगा?
पता नहीं, जितने अहमदाबाद के जितने सिंगर हैं, कोई भी इस दरवाजे से खाली नहीं जाना चाहिए, सबको गाने का मौका मिलना चाहिए। तो सभी जब तक गा रहे हैं, ये मंच ओपन है उनके लिए।
तो लता जी के ड्यूएट सॉन्ग या सोलो सॉन्ग?
नहीं, कुछ भी गा सकते हैं, बस लता जी का गाइए। अगर भाई हैं तो वो डुएट गा रहे हैं और लता जी के हिसाब ही वाला डुएट ले रहे हैं।
तो कितने सिंगर अप्रोक्स यहाँ आज 16 घंटे में गाना गाने वाले?
अभी करीबन 178 काउंट पढ़ के आई हूँ मैं अभी।
और आगे आपका क्या बिग गिनती है कि कितने?
बस जब तक जब तक जब तक जब तक जब तक गाने की इच्छा रखते हो, बिल्कुल ओपन है।
तो दूसरे कोई सिंगर का ऐसा कार्यक्रम रखते हो कि खाली लता जी का?
बिल्कुल नहीं, रफ़ी साहब का भी पूरा कार्यक्रम होता है, किशोर दा का भी पूरा कार्यक्रम रखा जाता है और हमेशा उनको वक्त वक्त पे याद किया जाता है और उनके लेकर कार्यक्रम का आयोजन करते हैं।
कैसा रिस्पॉन्स मिलता है आपको?
Excellent, excellent. आज अभी तक हम लोगों ने जो लाइव भी कर रहे हैं, अभी पे लाइव भी हो रहा है और पूरा विश्व देख रहा है इसको, तो करीबन हम 3500 को तो व्यूवर्स हम पहुंच चुके हैं अभी तक में, कमेंट्स आ चुके हैं।
હરેશ મોતિયાની, ક્રોક સ્ટુડિયોનો માલિક. આપને જણાવવામાં આનંદ થાય છે કે અમે આજે 6 ફેબ્રુઆરીનો શો કરી રહ્યા છીએ. શ્રદ્ધાંજલિનો શો છે આ. અમારી આ શરૂઆત 6 ફેબ્રુઆરીના રોજ, 2022ના રોજ, જ્યારે લતાજીનું નિધન થયું હતું, એ વખતે અમે બધા બહુ દુઃખી થઈ ગયા અને 10:30, 11 વાગે મને એક વિચાર આવ્યો કે કેમ અમે લતાજી માટે કંઈક ના વિચારીએ, કંઈક નવું ના વિચારીએ. બોમ્બે જવું તો ડિફિકલ્ટ હતું બધાને, તો 7 ફેબ્રુઆરી 2022ના રોજ મેં મારા ક્રોક સ્ટુડિયોની ટીમની સાથે અહીંયા અમે બેસણું જે આપણે કહીએ ગુજરાતીમાં, એ અમે રાખ્યું. અહીંયા આખું વાતાવરણ અહીંયા ઊભું કર્યું. અમદાવાદના તમામ સિંગર્સ, સેલિબ્રિટીથી માંડીને જે નાના સિંગર્સ છે, બધા અહીંયા આવ્યા અને એમણે એમની શ્રદ્ધાંજલિ અહીંયા આપી. પછી એ જે પ્રેમ અને જે કહીએ કે બધાની જે ઈચ્છાઓ જે અમને દેખાઈ, એ ઈચ્છાઓથી અમે પ્રોત્સાહિત થયા. દર વર્ષે અમે 6 ફેબ્રુઆરી 23, 6 ફેબ્રુઆરી 2024 અમે અહીંયા શ્રદ્ધાંજલિનો શો રાખ્યો, જ્યાં નાનાથી મોટા, અલગ અલગ ધર્મના વ્યક્તિઓ, બધા વ્યક્તિઓ અહીંયા આવે છે અને શ્રદ્ધાંજલિ આપે છે. આજે 6 ફેબ્રુઆરી 2025 સવારે 10 વાગ્યાથી સ્ટુડિયો અગેન અમે ઓપન કરી. દર વખતે અમે સવારે 10 વાગ્યાથી ઓપન કરીએ છીએ.
જ્યાં સુધી મારી યાદશક્તિ જાય છે, 1:30-2 વાગ્યા પહેલા આ સ્ટુડિયો અમે વસ્તી નથી કરતા. 1-1 વાગે બી અમે જોયા છે કે 28 જણાની ટીમ 1 વાગે અમારા ક્રોક સ્ટુડિયોમાં આવી છે અને અમે એમને હૃદયથી, દિલથી એમને શ્રદ્ધાંજલિ આપવાનો અમે એમને હિંમત આપી છે, મોટિવેટ કર્યો છે. અને મિત્રો, આ એક વાત કહી દઉં, આ ટોટલ જે બી કંઈ છે, અમે કોઈના પાસેથી એક રૂપિયો, કોઈ બી સિંગર પાસેથી અમે એક રૂપિયો નથી લેતા. બસ ક્રોક અને એમની ટીમ આ ટોટલ આ કાર્યક્રમ યોજે છે અને અમારી ઈચ્છા એ જ છે કે અમે બધાને ચાન્સ આપીએ કે શ્રદ્ધાંજલિ ગમે તે રીતે કોઈ સાંભળીને આપે છે, કોઈ ગીતો ગાઈને આપે છે. આપ જુઓ તો નાનામાં નાની દીકરી હોય એ પણ અહીંયા આવતા હોય છે. આ અમારી બેટી છે દીકરી, જેને અમે પરીથી ઓળખીએ છીએ, એ આવે છે. 90 વર્ષના દાદા પણ આવે છે અહીંયા. તો મેલ, ફિમેલ, કોઈ અમે જેન્ડર પણ નથી જોતા, રિલિજન પણ નથી જોતા. બસ આવો, અહીંયા આવીને આપ શ્રદ્ધાંજલિ ગીત ગાઈને લતાજીને આપો, બસ એ જ અમારી ઈચ્છા હોય છે. કેમ આ કરીએ છીએ, એક એના પાછળનું એક બીજું કારણ બી છે કે ક્રોક સ્ટુડિયો જે સ્ટુડિયો છે એ બેસિકલી અમે સંગીત માટેનો એક સ્ટુડિયો ઊભો કર્યો હતો. તો સંગીતમાં આપણે જોવા જઈએ તો લતાજીના સૌથી વધારે ગીતો છે, મેક્સિમમ ગીતો છે. પછી રફી સાહેબ છે, કિશોરદા છે, હેમંતદા છે, મુકેશજી છે, બધા છે, પણ લતાજીના મેક્સિમમ ગીતો છે. આજે એમના ગીતોથી અમને જે આનંદ મળે છે, અમારું ડિપ્રેશન જે દૂર થાય છે, અમે ડોક્ટરોથી દૂર રહીએ છીએ. આપ જુઓ છો કે મ્યુઝિકથી ઇવન શુગર લેવલ આપણું કંટ્રોલ થઈ જાય છે, બીપી કંટ્રોલ થઈ જાય છે, ઘણી બધી બીમારીઓ તમારી દૂર થઈ જાય છે. તો શું આપણે એક દિવસ લતાજી માટે આપણે શ્રદ્ધાંજલિમાં એક દિવસ આપણે એમને ના આપી શકીએ? બસ એ જ હેતુથી અમે આગળ વધ્યા છીએ અને આગળ વધતા રહીશું. બસ આપ સૌનો અમને પ્રેમ જોઈએ છે. Thank you.